હાથમાં માળા ફરે. મોટા ભાઈ આવી ગયા, આવીને સીધું કે jay dwarkadhish, જય રણછોડ રાય. જે તળો ભગવાન તો પણ બહુ ભૂંડો, તારો ભગવાન તો કે બહુ રિહાળવો, કોઈ રીતે દૂધ ન પીવે. કે પછી અરે કે હું બોગરો આખું સાડા સાત લીટરનું ભરીને ગયો તો ફીણ હોતું બિનળનું, અને કોઈ રીતે પીએ જ નહીં, પીએ જ નહીં, પીએ જ નહીં. કેટલી વિનંતી, અડધી કલાક બાંધ્યા અમે, અને પછી લાકડી લીધી ને એટલે પછી ગટગટાવી પી ગયો. લે, લાકડી લીધી તો ઈ કે પી ગયો, નકર નહોતો પીતો. મિત્રો, લાકડી લીધી પી ગયો. કે પી ગયો? હા, ઈ કે સાડા સાત લીટર બે ટાણા સાડા સાત લીટર દૂધ હાથો હાથ પીધું. એને ખબર હતી કે મારો ભાઈ ભોળો ખોટું નો. અરે એ તો મોં ફાડીને પી ગયો, ઈ કે મોઢું ફાડીને પી ગયો. હારું હારું હારું, તું ખાડું દે, હું હમણાં આવું. મિત્રો, ઈનો ઈ કોલવો ભગત તેથી કાયમ તો દૂધ ચડાવવા એક લોટામાં જતો હતો અભિષેક કરવાનું. આજે એણે બોગરું કર્યું કે મારો ભાઈ, હું બાર બાર વર્ષથી ભજન કરું છું ને અભિષેક કરું છું, અને આ મંદિરે આજ પહેલી વાર ગયો, અને પરબારો જો પ્રસન્ન થઈ જતો હોય તો મારી ભક્તિમાં હું ખામી હશે? ઈ બોકરું ભરી ન્યા જઈને એમ કહેવાય છે કે દ્વાર ઈ તો કે ઈ ભક્તિ કરે છે, હું ભક્તિ કરું છું, મારો ભાઈ નથી કરતો, તો હું ઠેઠ મંદિરે નહીં આવું. આમો શેઠો બેઠો રહ્યો અને ન્યા બેઠો બેઠો કે દ્વારકા વાળા અહીંયા આવીને દૂધ પી જા, મારા ભાઈને પી, હું રાજી છું, મારે ભાઈનો ખાર ન હોય, પણ મારું કેમ ન પી એમ, અહીંયા આવીને પી જા, હું તો તારી ભક્તિ બાર વર્ષથી કરું. અને એમ કહેવાય છે કે દ્વારકાના મંદિરમાંથી તેથી અવાજ આવ્યો હતો કે કોલવા ભગત, તું અહીં વયો આવ, તારું દૂધ પી જા, હું તો ભક્તોનો ભૂખ્યો છું, મારે કાંઈ એવું થોડો પક્ષપાત, તું વયો આવ તારું પીવું તો નહીં, અહીંયા આવીને પી, બહાર મંદિરમાં હું નહીં આવું, તારો ભક્ત બાર વર્ષથી મેં પૂજા કરી. તો કે તો સાંભળી લે, તારા ત્યાં કઈ પગ ભાંગ્યા છે, પગ ગોઠણેથી તો મારે નહીં આવવું પડે. અને કહેવાય છે કે મિત્રો, એ બોગરું દૂધનું લઈને દ્વારકાધીશના મંદિરના પછવાડે વયો ગયો. મંદિર બધે ઉગમણા બાર ના હોય, તમે જાણો છો, આ મંદિર ઉગમણા બારનું હતું એમ કહે છે કથા. અને પછવાડે મંદિરને વાહે જઈ અને ન્યા બેહી ગયા કોલવા ભગત, મોટા મોટા પાણા લઈને ફેરવી ફેરવીને પગ લાંબા કરી અને પગની માથે ગોઠણ માથે બે પાણા મારી અને ગોઠણ ભાંગી નાખ્યા. લે હવે મારા પગ ભાંગ્યા છે, હવે આય. અને કહેવાય છે કે મિત્રો, દ્વારકાધીશે મંદિર આખું દરવાજા હોતું ફેરવી નાખ્યું હતું, તેથી આથમણું કરી નાખ્યું હતું, દરિયા બાજુ મંદિર કરી નાખ્યું. ભક્તની ભક્તિની અને શ્રદ્ધાની તાકાત જોજો, મંદિર દરિયા બાજુ ફરી ગયું અને જળા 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 દ્વારકાધીશે જેને કહેવાય દર્શન દીધા અને દૂધ પી ગયા. પછી તેથી દ્વારકાધીશે કીધું કે હે ચારણ, તને ખબર છે આખું મંદિર મારે ફેરવવું પડ્યું, આવી જીદ હોય, આવી જીદ કરવાનું તને શું મળે, આવું શું કામે તે કર્યું? તેથી કીધું તો હું ચારણ છું, દ્વારકા વાળા મારા બાપ, તારું મોઢું મંદિરનું આમ હોય ને ઉગમણું પૂર્વ બાજુ, તો એ બાજુ તો આપણું ભારત છે, એ બાજુ તો બધા આપણા છે, દુશ્મનો આવે ને આમ પાછળ દરિયા બાજુથી આવશે, તારું મોઢું કાયમ દરિયા બાજુ રહેવા હારું થઈને મેં ફેરવાયું છે ભલા માણસ. હા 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 હા. ઈ દ્વારકાધીશનો કોલવા ભગત અને નાભાજીનો આ ઉજળો ઇતિહાસ. એવી પવિત્ર ઓખાની ધરતી જે ભગવાન હાથો દૂધ પી લેતા હોય, પ્રેમમાં એ ઝઘડાની ભક્તિ હોય તોય પી લેતા હોય.